તો જય માતાજી મિત્રો, તમારું બધાનું મારી ચેનલમાં ફરી એકવાર સ્વાગત છે. આજે આપણે જઈશું મલાતજથી રાલેજ પગપાળા સંઘમાં. જો એમાં બધા જ નાના મોટા બધા જ ભાઈઓ બહેનો છે એમાં. તો વિડીયોને છેલ્લા સુધી જોજો, તમને મજા આવશે. અમે નીકળી ગયા છીએ મલાતજથી રાલેજ જવા માટે. નારમાં જો નારની થોડાક આગળ જશો એટલે આ નવ નવદુર્ગા માતાનું મંદિર આવેલું છે, જ્યાં અમે દસ મિનિટ આરામ કર્યો. ત્યાં આગળ એટલું જ મસ્ત વાતાવરણ હતું, એની કશી વાત જ ના થઈ શકે. જો ત્યાં આગળ નવદુર્ગા માતાનું મંદિર છે, અલગ અલગ નવ સ્વરૂપમાં માતાજીનું અહીં બિરાજમાન છે. તમે પણ અહીંયા કોકવાર આવજો, તમને મજા આવી જશે. અને ઠંડકની તો શું વાત જ કરવી, દસ મિનિટ બેઠા બધો જ થાક અહીંયા ઉતરી ગયો અમારો. તો જો આ મંદિર, પછી જો આ બાકાજીકી કરતાં થોડાક આગળ અમે ચાલતા ચાલતા નીકળી ગયા. મારા હાથમાં ધજા આવી ગઈ છે, હવે થોડાક આગળ નીકળીશું પછી. જો બાકાજીકી કરતાં બધા જ હજુ હવે તો ચીપેટો ગહાય છે. છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે તમને. જો થોડીક એન્ટ્રી પાડી દીધી, અમે થાકી ગયા પણ ચાલે હવે. અહીંયા તો લખાઈને બેસી ગયા છે મારું ગામ માણેજ. માણેજ પહોંચી ગયા છે હવે. જો માણેજથી થોડાક આગળ નીકળી ગયા હવે. અમે ફાઇનલી પહોંચી ગયા અને જમણવાર ચાલુ થઈ ગયું છે અમારે. વઘારેલી ખીચડી અને છાશ છે. જો બધા જ મસ્ત જમે છે અત્યારે. ઓહો, કિરપાલ તો જો, આ હા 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 સહદેવ, અરે માપનું ખાજે થોડુંક. બાકાજીકી કરતાં કરતાં હવે અમારા કેમેરામેનને તો લઈ લો ભાઈ, આવી ગયા કેમેરામેન હેમરાજ. માતાજીના દર્શન કરી લ્યો. ધજાને જે અમે છેક મલાતજથી રાલેજ સુધી લઈને આવ્યા છે. જો હવે તમને સીધા સવારે દર્શન થશે. અમે સવારમાં વહેલા ઉઠીને નહીં ધોઈને માતાજીના દર્શન કરી દરિયાએ ફરવા ગયા છે. માતાજીના દર્શન તમને બધું જ કરાવીશ. જો આમાં દરિયા, અમે દરિયે પડી ગયા ત્યાં આગળ. જો અત્યારે તો પાણી હતું એટલે બહુ આગળ જવાય એવું નથી, જ્યાં સુધી જવાય એવું હતું ત્યાં સુધી પહોંચી ગયા અમે. જો આ રસ્તો છે આવો દરિયાએ જવા માટે. ઓહો, નાના નાના ઢીંગલાઓ જો છેક દરિયામાં પહોંચી ગયા. અમે પહોંચી ગયા પાછા મંદિરે. હવે આપણે ધજા ચડાવવાનો ટાઈમ થઈ ગયો છે એટલે નીકળીશું. હવે ધજા લઈને નીકળી ગયા છે અમે માતાજીના મંદિરે જવા માટે. જો કે મંદિરમાં જ છીએ, પણ હવે ત્યાંથી ઉપર શિખર ઉપર ધજાનું ચડાવીશું. બધા માતાજીની જયકારા બોલાવતા સાથે મંદિરમાં પ્રવેશ થઈ ગયો હવે.
માતાજીના દર્શન કરીને હવે આપણે ધજાને ઉપર શિખર પર ચડાવવાની છે અને માતાજીના ચરણામાં એમણે અર્પણ કરી દઈશું એકવાર, પછી આપણે એને શિખર પર ચડાવીશું. જોઈ લેજો માતાજીના દર્શન તમે એકદમ ધ્યાનથી કરી લેજો. હવે આપણે ધજાને શિખર પર ચડાવીશું. જો અહીંયા આપણે છેક ઉપર ચડાવવાની છે ધજાને. જોઈએ હવે કોણ કોણ જવાનું છે ઉપર શિખર ઉપર. તો ફાઇનલી આજે હું અને હેમરાજ જવાના. ઉપર ચડવાનું તો ચાલુ કરી દીધું, પણ પવનને તો કેટલો આવે. ઉપર ગયા ત્યારે તો વાત જ અલગ હતી, એનો વ્યૂ એટલો મસ્ત હતો ને. જો તમે પણ જુઓ આજુબાજુનો વ્યૂ, પાછળ છેક દરિયો સુધી અહીંયા દેખાય છે. ફાઇનલી આપણી ધજા આપણે છેક શિખર ઉપર ચડાવી દીધી છે. તો આવા ને આવા વિડીયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેવી ચેનલને.
કેમનું મૂકે કોને ખબર હે?
જય માતા. જો આપણી ધજા આપણે શિખર પર ચડાવી દીધી છે. ત્યાંથી બહાર નીકળતા તમને અહીંયા દુકાનો બધી મળી જશે, રમકડા છે, નાસ્તાની છે, બધી જ છે. આવીને આવી વિડીયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેવી. જય માતાજી.